મારો હાલ થાક લાગ્યો મન તો.
આયા આયા.
અલ્યા અલ્યા, હેડ તું છો.
પેલું ગોળીએ નહીં પાડી તમે તો હજી.
અલ્યા, ઉતાવળમાં યાર, તમે કીધું કે દૂધી તૂટી જશે તો હું ફટાફટ જેટલી દુકાન ફર્યો યાર, ત્રણ દુકાન છે ને તમારે ફેંકી મળી.
હું કઈ લાયા ફેરકી?
લ્યો, લાયો તો શું હું કેવું?
હા, હાલો હબળા, મોય ભરેલી છે કે?
હા, બોલો. ઓ, ભરેલી છે, અસલ કમ્પ્લીટ છે, તઈ જુઓ.
હા, કમ્પ્લીટ છે.
અને હું કેવું, એ તો 5-10 રૂપિયા ઓછા ચાલે, પણ આપણે વેચી મારવાની ખરી હોય.
હબળો, હું 5 રૂપિયા 10 રૂપિયા ઓછા, 10 રૂપિયા તો ખર્ચો કર્યો.
એ વાત સાચી, પણ એવું રાખવું પડે.
જો હબળો, આ હું ફેરકી મારું.
હા. હા હા હા.
લાવ, તમે એક કામ કરો, પેલો લાઈટ વાળો તે દાડ આવ્યો ને, તો અંગર પાસે શેલટેપ ભૂલી ગયો.
ઓવા ઓય, હા, તો હું જોઈ લ્યો.
શેલટેપ લે, શેલટેપ મારી દો. હો જો, ઓ શેલટેપ જો.
બીમ પાડ જાગા. આઈ કાળી છે,
તો ચાલશે, લાવો ને જેવી હોય એવી.
ચાલશે ને? બસ બસ બસ. ઓહો, ફીડ કર્યું, ફીડ કર્યું. એટલે પટ્ટી મારી દી હંકાતી રે, હુકાઈ જાવ પાછું.
બરોબર બરોબર, મારી મારી મારી.
ઉપર એટલે થોડું ફીટ થઈ જાય.
शाबाश बेटा,
બસ બસ યાર, કુરાબા, તમે તો કોણ ફેંક પેલા દૂધીની જગ્યાએ ફેંકી તો સ્વાદ આવશે, રવા દ્યો.
બરોબર બરાબર, આ બીજો ભાગ તો મારી. ઓહો, એ વાત સાચી. લાવ, હા, તો એ શેલટેપ મારો.
વધારે ના હારું.
હા, ઓમ ઓમ ઓમ, હઈ હઈ હઈ, વો વો, ખેંચીને મારો, ખેંચીને મારો.
ઓમ મારું, ઓમ મારું, ઓમ જ માર દે. હા, બસ. ખેંચો. હૈમ્બા હૈમ્બા.
અબારે અબારે, અલ્યા આખી ગોળ મારો યાર.
બસ બસ, થઈ ગયું. અલ્યા ના ના યાર, એટલી ઘણી યાર. પટ્ટી કાઢો, પટ્ટી કાઢી દે.
તો એ ગોળ મારી દેજો. એ કોમ કરે, આ હોતા પર જ લ્યો.
હવે પટ્ટી કાઢી દેવાની પાછી.
હોય તો કાઢવાની, એમ તો માલ દેવાની.
પણ પટ્ટી અંગાજી આવશે.
એ તો કે કુદરતી આવી આવી હતી.
એવું કેવું?
હવે એવું કહી દેવા.
પાટાપીટી વાળી.
હવે પાટાપીટી વાળી. અરે આખી મારો કે યાર ગોળ તમે યાર.
એટલે બગાડ ના, આપણે 5 5 10 ખર્ચો કોઈ 10 રૂપિયા બચાવવા પડશે. બસ બસ.
ઓલા આમ સેલોટેપ મારા પાન લાવ, તમને આવડતું જ નહીં યાર.
એટલે યાર, પટ્ટી બગાડો તમે યાર. પેલા ભાળસી લોચો મારશી યાર.
જુઓ, આવું છે ને, ઓમ કરીને ઓમ ખેંચીને લોબી કરે.
તાણ પેલા ભાળી ના જો પા.
જુઓ,
ઓ પેલા ભાઈ, કોઈને કોઈને જો જતો તાર કોમો જો. હા,
ભાડી જ નહીં જાય કે.
ના ખબર ના પડે યાર કોઈને, નકલો લોચો પડે ભાઈ કે આ તો આ રીતના મારે ગામમાં વેચવું તો આપણે યાર નોમ બગડી યાર. આપણે દૂધીનો ધંધો બંધ થઈ જાય વેચવાનો.
તો એક કોમ કરો, થેલી બેલી લેતા આવજો, થેલી ભરી દો.
હા, પેલી લેતા હેડો.
હડો, આ આવી રીતે ખેંચશે ને તારે મેળ જ પડે. જુઓ, આ જુઓ, હા
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હા, કમ્પ્લીટ હંતાઈ જાય, દૂધી થઈ જાય, દૂધી જાય, દૂધી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
લ્યો, હેડો, લાવો ઠેલી, હેડો. હા, લાય ઠેલી
એ લાયો લાયો, 2 મિનિટ આવ્યો. હા, લ્યો કુરાભાઈ, થેલી કેતા લ્યો.
લાયા.
લા મોટી લાવ, મોટી લ્યો, હાચીને મૂકો. પેલી ન્યા તો જા દો
લા, એ તો બધી બધી વેચી જ મારવાની છે કે યાર.
ઊભી.
આ આ બસ લે, હળ લઈ લે, હળો તા.
હું શું લઈ
લોટ નહીં મારી હાથમાં લઈ લે. ચલાઈ લ્યો તો કે શેરી બેહો લઈને?
ચલાવ તો હારું, હેડો ચલાવી લો, હેડો ચલાવી.
તો ચલાઈ લ્યો હળો તા. ના, હું શેરી બેહી જાઉં.
તાણ વાંધો નહીં, હેડો.
આ તો મજા જ આવશે ને આ તો.
આ તો લાલ ટાટ જાન જવાનું ગાય ઘા મજા આવી જાય આપડે.
હા, ભાઈ આમ બેજો કે એટલે છે જવા દે.
આ હોય આટલેથી હું સેટ કરું, સેટ કરી દઉં.
બરાબર, આ પેલું ઘોડું કે ચાલુ તો પાડો.
હલ્યો કપડાથી પાડે એવું કરું, પણ તમે બે અવાજ ડાયરેક્ટ બે
અરે પાડો,
बात तो सही है।
હું કેવું છું, આમ પેલું કોઈ કહેતા હતા, પેલું પેલા ભાઈ પેલા કે આમ હોય આમ, હું કે પેલું
તે બેજો પેલા. આ તે હેડો તો હેડો તો કરો.
હા તો લે હડો, હા બે હડો.
આ તો વજન ખાજો. એક કામ કર્યું તો પેલા રાળ પાડતા હતા કાલ, તે ના હતા તાજો લઈ લ્યો.
હા તે લઈ લો તાર ઉભા રહો તાર, હું ઉભો રહું તાર.
ભલે હું તાજો લેતા આવતા તો ભલો લ્યો,
ઉભા સ્ટેન્ડ પાડી. જો લાવ, લેતા લેતા.
લ્યો આ પકડો, હું તાજો લેતા હો.
વજન તો હારું દૂધીનો ને તાજવાનો નહીં એનો શું થવા અમારો. આ તો મોટું પટલું જેવું કામકાજ થઈ ગયું છે. વાંધો નહીં, ખેંચી લે હળો તો એ તો કરીએ કોક. હા બે દૂધીનું વજન એટલું હોય કે શું કેવું. એ કોરા બેઠજો,
આયો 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 આયો.
હેડો કે યાર તમે યાર તાજો લેવા છે કે બનાવવા છે?
ये बड़ी अच्छी बात कही आप।
જડતો નતો ભાઈ, જડ્યો.
જડ્યો.
અને બાટ ચો મેલ્યા છે ભાઈ?
બાટ તો યાર હવે તમને ખબર, મને તો ખબર જ ઘરમાં તાજવા છે એવું.
એટલે આ બાટ નહીં જડતા. આ જડ્યા જડ્યા જડ્યા.
હા તમે યાર મોટા, તમને ખબર હોય
આ તો પગ ઉપર પડે તો પગ તોડી નાખે, વાત બાટ છે. હા, 2 કિલો નો કિલો નો બાટ છે.
એ વાત જોવું. આપડે વજન તો દૂધી કેવી છે આપડે.
ચડો. અલ્યા બેટા ભાઈ, તાજુ તો તૂટી ગયું છે યાર.
હા એ તો ચાલે, આપડે પેલા સમજાઈ દેવું. હેડો
અલ્યા ના સમજાવે યાર, ખરો ખરો હોતી કાઢી.
ફટાફટ, પર ટાઈમ નહીં હોય યાર, ટાઈમ તો તડકો ચડે, વેળા ચડે, પણ ચાલે આપડે વેચી નાખ્યું.
ફટોફટ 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 ફટોફટ. હા લજ ભાઈ, 2 મિનિટ
એ જોઈ તો ઉદ્યોગ ચાલે.
તો એ જ કરું છું ભાઈ.
તાણ લાગે કે આ તો તાજું છે.
લાગે છે એમ નહીં યાર, આ તો પછી તૂટી જાય યાર. તોલતો તોલતો દૂધી કોઈ આપી કોઈ જેવી તેવી છે. જો થઈ ગયું.
થઈ ગયું ને, લેડો
થોડું ધળો રસ ચાલશે પણ એ તો. હા હા હા, લ્યો.
લે લઈ માં મૂકો દૂધી અને કરો માથે.
ના હું આયરો, લ્યો.
તો લ્યો તાર તમાર જોર માર તો
તમારે પકડવાનું નહીં, એમ દૂધી પડે ફેર શરડે મારી પડે.
ના લોચો
ये बड़ी अच्छी
લ્યો લ્યો લ્યો.
પડશે.
बात कही आप।
અને શું કીધું, પોચ પછી આગળ પછી કઈ વેચી મારવાની જીને. ઉભા ઉભા, મારે ધોતી શું કરવા દો.
હઈ, મારા તો કોણ વર્ક કરે યાર.
હા એટલે આ એના માટે માણસ રાખવું પડશે.
લ્યો લ્યો લ્યો, ચાલશે તો ઉભા જ રાખો યાર.
અરે ભૂલી ગયો, ભૂલી ગયો. હું બેસી ગયા, મને તો એવું આટલું હેડા ગાય ગા.
આ આ જવા દ્યો.
હા મારું હવે ટાયર ઉભા, ટાયર તો જોવા દઈએ.
કાંઈ નતું જોવું, જવા દ્યો કે યાર.
ના તો જીવ છે, જીવ તો છે
ટાયર લાયા છીએ, જોવા ના હોય. હેડો.
એવું જવા દઈએ તાર. જય હેડો તાર માતાજી કઈ નામ લઈને.
આ
ઓ ભાઈ, બોલા કે તમે ખરાબ દૂધી આઈ, દૂધી આઈ.
ભાઈ, જવા દેજો ભાઈ.
અલે આ ભાઈ પેલા અલે યાર, આ ઘરો કે અડી જાય.
અરે આ ઘરો કે યાર તમે.
તમે તો રોંગ સાઈડ હેડે આવો યાર.
શું જ્યાદા તમે શું જ્યાદા?
હું આ પેલા લીલાબેન ખબર લેવા ગયો તું.
શું થયું લીલાબેન?
થોડા બીમાર પડી ગયા હતા.
જતા રહેવા જ નહીં કે
મસાજ આય.
ના ના ના,
મેં કહા જતા રહેવા હોય તો કોઈ ચિંતા જેવું નહીં પાછું.
એવું છે?
ઓવે.
તમને તો ગમી શકું સારું તાણે
ના ગમ્યું નહીં, પણ બધું સારું છે, રાજી ખુશી જેવું છે એમ.
એવું છે?
હવ ખાધા પીધા તૈયાર છે હાલ, ચિંતા નહીં.
એવું છે એ આમ તો કમ્પ્લીટ થઈ ગયો, આરામ તો છે.
ઓવે.
અરે આમ તો આનંદ મંગલ છે.
તો કમ્પ્લીટ હોય કે ના હોય, આપણે કોઈ સમાચાર લેવા આપણે કોઈ જવું નહીં.
પણ આ તો જો તો
આપણે ધંધો કરો.
આપણે હા, આપણે કોઈ જવું નહીં, આપણે આપણો ધંધો કરો યાર દૂધીનો.
આ તો ગોમમાં જો તો કીધું સમાચાર લેતો ને એકલું એ
વાલાજી
ગમે એમ દર્શન બર્શન કરવા જો નહીં થતા.
વાલાજી વાલાજી જો
દર્શને કરીએ, બધું કરીએ તો યાર.
એવું છે એમ.
બરોબર ખબર છે.
હું છે ભાઈ દૂધી બુધી નું આજે
આજ તો નહીં, તમે કાલ આવડો દૂધ આલ્યું તો તે હેડે છે એમની એમ. હજી તો 4 દાડા હેડ છે.
હજી તે આપણને કીધું તો આપણે દોણા બોણા ના હાલે યાર.
ના હાલે યાર,
પણ તમે લેવાય ના પાડતા હતા સાયકલ ના હાટું.
અલે ઓય, તો હું ભૂલી ગયો હાલે, તો હું ભૂલી ગયો.
ભૂલી ગયા હવે આપણે તારું વાલા
ઓ આપણે સાયકલ નો સોદામ થતી ગયું ને.
પતી ગયું, પતી ગયું.
હાર તાન લે, બોલો બીજી શાંતિ ને?
હાલ હગે બગે પેલો હલવો બનાવ પકડી લઈ જાઓ, વાંધો નહીં.
બસ શાંતિ છે. ના ના, હલવો પડે હવે તો હજી તો બને એમ છે, હજી તો 4 દાડા ચાલશે એવું
તમારે હાટું બાટું નું કઈ પકાડ્યું તો કેજો.
ઓહો
ના, એ પછી કહેવું તમને સ્પેશિયલ
ઓહો ભાઈ,
હા, કશો હતો,
ઓર્ડર નોંધા હોય.
હા
હા કશો હતો નહીં.
લે તાણ
કશું હા
હા,
હું જવું, આવજો
હારું હારું, આવજો આવજો
તમારા
આવજો.
આવજો આવજો.
હાટું પાછા સમાચાર હાલશો ને?
હા જબર.
તમારા હાટું કેવા છે? આખા ગામમાં જમવા કરી વાત પાછા.
હા બરોબર.
ઓવે, એટલે શું છે, ઈયોન સમાચાર આલે તો અમારું છે, પણ ઈયોન સમાચાર આલે અમને કહેજો. એટલે અમારું છે દૂધીનો સોદો થયો હોય, તૈયાર હોય ને માલ એક ના કરતા આખા ગામ હાટું તો આખા ગામમાં જમવા કરી વાત તો કે આબા દો 20-25 દૂધિયો તો અમારે શું લાવવી યાર.
बात तो सही है. તાણ
હા હાર તાન.
બીજો હવે બરાબર, હવે જવા દઈએ.
હા
હવે પેલા ભાઈ સાયકલ લાવી દો ની જતા રહીએ.
હવે જવા દે તાન. હા, એની જવા દેજો યાર. એ છે
अरे तमता बड़े हैवी ड्राइवर
ચોક વળી ચોર
પેલા
है भाई।
તો
લીલાભાઈ ની જવું, પણ હવે લીલાભાઈ ની જવું નહીં આપડે.
એ તો મોદા છે હું હલવો.
शाबाश बेटा।
જવા દે, લ્યો લ્યો, હું ધક્કો મારું થોડો, લ્યો.
બાય હેડી, હા ડેડી હેડી, મારી હારી મજા આવે પણ જબરું લા યાર.
હા હેડી ને બસ જવા દે. મજા આવે છે કે? અરે 2.5 રૂપિયા હું આવે તાણ તાણ.
હું આવે કોઈ ના આવે. આ ચેવી જાય ચક કુરા ભાઈ
અલ્યા આ કોણ છે શેરી વન પર વન મારી રહ્યો છે?
કોણ આવ્યો આ ટીટીટ વાળો ભાઈ? ના એક તો હેડતી છે નહીં ના હાર્યા ખોટું કરે છે.
અલ્યા ભેજાભાઈ તમે આખો કે યાર પેલો વન વગાડે છે યાર.
અલ્યા પણ યાર રેત છે યાર, રેત છે, રેત છે યાર. અલ્યા તુજે
અલ્યા પેલો શેરી ઠોકર આવી યાર.
નહીં ઠોકર, નહીં ઠોકાઈ યાર. કોણ છે ભાઈ?
અલ્યા
અલ્યા
અલ્યા આ શિયો છે અલ્યા?
અલ્યા અલ્યા યાર તમે યાર રાય.
શું છે લ્યા તારે? હું છે ભાઈ, હું છે તારે યાર?
ડોહા મરવું છે
એ શેરી વન ઉપર વન માર માર કરે છે યાર, દેખાતું નહીં યાર.
મરવું છે કુ વચ્ચે
એ ભાઈ,
હું મારું તને મારી નાખશું, ઉપાડી ફેંકી દો રાયડામાં યાર.
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો.
કરો છો?
તાણે તને વન ઉપર વન મારી રહ્યો છે યાર, હાથે કરીને મોડો કરે ખબર નહીં પડી.
ભાઈ ભાઈ શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ યાર, શાંતિ. અલ્યા આ તો છોકરો હોય યાર.
આ ડોહા મેટર થઈ જા હમણાં હાલ ખોટી તું જતો રહે.
અલ્યા ભાઈ તું આયો શું કરવા યાર? તાર જવાનું કરજે સોનું મોનો યાર. પછી યાર
મોડું થાય મારે.
અરે છોકરો લઈને જાય મોડું.
મને યાર પછી રહેરાતું નહીં યાર, કાંઈ ચડી જાય છે યાર.
ના કઈ યાર ધંધો
હરે કબૂતર બોલે ગુટરગુ.
ભાઈ જપી જા ભાઈ, ન ખાજો.
કરવા આ કે જીવન કે ભાઈ દૂધી જો.
અરે આ દંડો કાઢો યાર, તું લાવજે
ના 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 યાર, ના.
ये बड़ी अच्छी बात कही आप।
આ જોયે બહાર.
અરે ભાઈ, શાળા જવા છોકરો બા મોડું થતું ઉતાવળ છે.
જપી જા ભાઈ તું.
કોઈ મોડું થાય યાર, તે પકડજો યાર, તમારે આવડતું નહીં સાયકલ ચલાવતા લો.
ના, આપડે સાયકલ. ના ના, હલે ચલાવ ચલાવ, લ્યો લ્યો, તાણ તાણ.
તમે યાર રાગ રાગ હાંકો છો યાર.
ભાઈ જવા દો.
તે આઈ જાઓ.
જાઓ લે ડોહાન.
હા, સમજો. હા હા.
આ તો બચી ગયો આજ, હવે બચી ગયો આજ, બચી ગયો હવે.
હા, તમે જવા દેડો જ દાડા. આ તો સાયકલ કોઈ નહીં આપણા પાસે, એરોપ્લેન ને સુમ લઈને આગળ હેડો ગાડીના.
તું બેહી જા કદી, જો કદી ગાડી સાઈડ મારો તો થઈ રહ્યું આપણા પહાડ.
જવા દે.
જો વારું.
દોડી ટાર્ઝન.
દોડી ગયો વારું.
તાણ.
જો કદી આપડે તો મને કે ખાલી.
ચમ હેડતી નહીં?
અલ્યા, તમે યાર ભેજાભાઈ એમ ના કરો યાર.
લ્યો.
હા, અમે ઉપડી જુઓ.
અલ્યા, રાયરામ ગાલેલા તો તું તો.
અલ્યા, તું યાર જેમ હખડો નહીં બેસતો યાર. હા જો.
હેડી.
આમ જો કદી ગાડી આપડે તો મને કે.
રાયડો રાયડો થઈ ગયો, હું તો હું યાર રાયડો.
હા જો.
હલી જાશે બજાર જારે આ બંકો આવશે.